એટલે દર્દીનું હિતમાં ખ્યાલ રાખીને મોસ્ટલી દવા તો જીએમએસસીએલ સપ્લાય અને બધું મળે છે, પણ અમુક અમુક જે આપના લોકલ પરચેજ કરવાનું હોય આ માટે અથવા કંઈ ઇમરજન્સી હોય આ માટે મેડિકલ કેમ્પસમાં, સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં દવાનું સ્ટોર રાખવાનું પ્રોવિઝન હોય. આ મુદ્દે આપના અહીંયા જે સુવિધા મેડિકલ સ્ટોરથી આની પહેલાં ટેન્ડર કરેલું હતું અને આ ટેન્ડર મુજબ પહેલાં 3 વર્ષ પૂરું થઈ જાય તો 40% વધારો કરવાનું હતું ભારોમાં, એટલે 40% વધારો કરવામાં આવ્યું. આપના જે અહીંયા પરચેજ કમિટી છે, આજે દર વર્ષે 10% વધારે કરવાનું હોય ભારોમાં, એટલે 10% વધારો કરીને આપના અહીંયા ચાલુ રાખવાનું હતું. પછી જ્યારે આ પૂરું થાય ત્યારે 2020માં એક એન પ્રોક્યોરમાં ટેન્ડરનું આપણે અપલોડ કર્યું હતું, પણ અનફોર્ચ્યુનેટલી ત્યારે બે પેઢી પાર્ટિસિપેટ કર્યું હતું અને બે પેઢી પાર્ટિસિપેટ કર્યું હતું એટલે જે આપણું કમિટી છે, જે કમિટીનું સર્વાનુમતિથી આ ટેન્ડર આપને નામંજૂર કર્યું હતું. 2020માં આ નવું ટેન્ડરનું પ્રક્રિયા થયું હતું અને નવું ટેન્ડર પ્રક્રિયામાં ફક્ત બે પેઢી આવ્યું હતું, એટલે સર્વાનુમતિથી જે આપણા કમિટી છે આ ટેન્ડરનું નામંજૂર કર્યું હતું. કોવિડ પછી અત્યારે આપના જે છે નવું ટેન્ડરની પ્રક્રિયા કરીએ છીએ, ગાંધીનગરથી મંજૂરી માગવાનું પ્રક્રિયા છે અને ટેન્ડર બધું તૈયાર થાય છે, પછી આપણે આગળ વધવાનું છે.
નિયમ મુજબ દર વર્ષે બહાર પાડવાનું હોય કે 3 વર્ષે?
ત્યારે જ્યારે થયું હતું ત્યારે 3 વર્ષ માટે હતું, એટલે 3 વર્ષ પછી આપનું પાડવાનું હતું.
એટલે 3 વર્ષના 40% વધારો આપ્યો એ લોકોએ?
3 વર્ષ પછી, એટલે 3 વર્ષ પૂરું થાય પછી 40% વધારે ભારો આપ્યું અને અત્યારે આનું ભારો ઓલમોસ્ટ 3 લાખથી વધારે છે, 3,17,000 એવી છે અને આ રેગ્યુલર અત્યારે પેમેન્ટ કરે છે અને આ સાથે સાથે આપના ઓલમોસ્ટ 10,000નું પર મંથ ઇલેક્ટ્રિસિટી બિલ આવે છે. આ આપણા અહીંયાથી જે સબમીટર છે આમાંથી લઈએ છીએ. એટલે ટેન્ડર પ્રક્રિયા આપના શીઘ્રાતિ શીઘ્ર કરવાનું છીએ. આપના અહીંયાથી પરમિશન લેવાનું છે. ટેન્ડર જે અહીંયા બ્રાન્ચ છે, આ બ્રાન્ચમાં બધી ઇન્સ્ટ્રક્શન આપી દીધેલી છે અને આ ટેન્ડરનું બધું તૈયાર કરે છે અને આપના જે નિયમ પ્રમાણે આ ટેન્ડર કરીશ.